આપ સબકા સ્વાગત હે એક વ્લોગ મેં. વહેલી સવારમાં આજે આપણે હોન્ડા કાઢશું બાયણે, જાહું આપણે દૂધ દેવા. અને દૂધ દે ધીયાને નથી લઈ જવાની, દૂધ દેવા જઈને આપણે જાહું શંકર ભગવાનના મંદિરે આજે દર્શન કરવા. એટલે હોન્ડા કાઢી લીધું છે બાયણે. હવે આપણે ભોગીએ ડેરીએ, ફટાફટ દઈ દઈએ દૂધ. દૂધ આપણે ભરી દીધું અને હવે આવેલા છે સીધા મહાદેવના મંદિરે સવારમાં વહેલા દર્શન કરતા આવી. અહીંયા જાત્રા એવી લાગે છે. હવે અહીંથી આપણે આવેલા છે મહાદેવના મંદિરે. અહીંયા આપણે હનુમાન દાદા, નંદીજી, તેના નામ નથી આપણને ખબર. અને આમે હે કાળ ભૈરવ દાદા. અને અહીંયા હે આપણા શંકર ભગવાન, યાની કે મહાદેવ ભોલેનાથ. હવે આપણે મંદિરની પરિક્રમા કરી લઈ અને પછી નીકળી જાઉં સીધા આપણી ઘરે. આપણે હોન્ડા કરી ચાલુ અને અહીંથી નીકળશું સીધા આપણી ઘરે. ડેલી અહીંયા હલવાઈ ગઈ છે અને આમ ઠાકો માઈને કાઢવી જો. હા, નીકળી જા, નીકળી ગઈ. થોડીક જ વારમાં પૂગી જાવ ઘરે અને પછી આપણે થોડુંક વાડામાં કામ છે તો એ પતાવી આવીશું સવારના પોરમાં. આપણે આવી ગયા પાછા વાડામાં મહાદેવના મંદિરેથી. અહીંયા તમે જોઈએ બધું પીરું પડી ગયું હવે. અને અહીંયા આપણે નહોતી સાઈટી, જે જે સાઈટી ત્યાં બધું પીરું પડી ગયું. વહેલા વહેલા આપણા જે બકાલામાં ને બધું કમ્પ્લીટ છે. અહીંયા છે ઝાડવું. અને આના આપણે બધાએ બોલ હરંગ હરંગ કાપી નાખ્યા ઠેઠ સુધી, ક્યોંકિ આના પતરાનો બીજો ઉપયોગ કરવાનો. પાછળ તો કમ્પ્લીટ દિવાલ છે જ, તો આ પતરા વેસ્ટેજ છે અત્યારે. અહીંયા થોડું થોડું હરખું કરવાનું પછી. અને બાકી આ બધું હમણાં નહીં, બહુ જાજી વાર છે. અત્યારે ખાલી આપણે નવરા હતા એટલે બોલ કટિંગ કરીને મૂકી દીધું છે. કેવું નહીં ઉઠી એમ તો નહીં એટલે જઈ ખરા. આ વાયર આપણે હાંધું હતું મોબાઈલ ચાર્જિંગનું બે બાજુ. આમાં બીજો કંઈ વાંધો નહીં, માથાનું કવર ને એવું બધું ઉખડી ગયું હતું, આમ ચાલુ હતું. એટલે મેળી ઉપરનું આપણે એક બોર્ડમાં ચાર્જિંગ છે આનું, એ સરખું કરવા જવાનું છે અત્યારે. એટલે લઈ લઈ ડિસમિટ ને એવું એ મેળી પર ડિસમિટ લઈને બે જાતની ડિસમિટ. આ આપણું વાયર અને અહીંયા આપણું બોર્ડ અને આ ચાર્જિંગ, જો કે મેં અહીંથી બનાવ્યું હતું. આ ચાલુ નથી થતું, એટલે બોર્ડ ખોલીને વાયર કનેક્શન કરવાના છે, જોઈ લઈ. હવે આપણે ફટાફટ બોર્ડ ખોલી નાખી. ખોલી નાખ્યું બધું. આપણે અહીંથી કનેક્શન બધું કરેલું હોય, એમસીલ બેમસીલ કમ્પ્લીટ કરીને. પહેલાં જૂની ચેનલ તેમાં વીડિયો બધા એના નાખ્યા હતા.
પણ કોઈ મતલબ નથી, અત્યારે બંધ છે એટલે આપણે કમ્પ્લીટ અને ચેકિંગ કરવાનું હોય. વાયર વાયર બધા અહીંયા છેડા થોડાક વધારે ખુલી ગયા છે, આ બધા કાટ લાગી ગયું, એ બધા હરખા કરવા જો હે.
હું પેલા તમારે
અહીં એમ જ છે, એટલે પાવર કનેક્શન ચાલુ થઈ ગયા એટલે કમ્પ્લીટ કરું પહેલાં. બોર્ડ આપણે કમ્પ્લીટ કરી લીધો છે. હવે લેવા આવ્યો હતો મોબાઈલ ચેક કરવા માટે. અહીંયા ફિનિશ મોબાઈલ અહીં લટકાડી દીધો છે. અને અહીંયા એક નાની છોકરી હાલાઈ ઊભી થા, હાલ આમ અંદર ને બાયણાનો બે હાય. ચાર્જિંગમાંથી નવાથી બધેથી નવરા થઈ ગયા છે. એના બાયણા જે આપણા બધા ચોટે છે એ બધા થોડા થોડા કહવાના છે. ગ્લાઇન્ડર છે અહીંયા, તમે બધા જોઈ શકો, જરી જરી જ્યાં કટ છે એમાં જગ્યા નથી, અડી જાય છે, એટલે બધું કહી નાખીશું હમણાં. તો આપણે આવડું આ કહીને મસ્ત કમ્પ્લીટ કરી નાખ્યું છે. નકર અહીંયા બધા આ ચોટતું હતું એ બધું આપણે લેવલ કરી નાખ્યું. હવે એ મસ્ત ખુલ્લા બંધ થાય છે. હજી આપણે નવેરામાં બહાર ગયું છે તો એ બધી કમ્પ્લીટ કરશું. આ બાયણું તો નથી ચોટતું, ક્યોંકિ આમાં જગ્યા નથી બની કે એવી. હવે નવેરામાં જે બારી છે એ હરખી કરવાની છે. એ બારી પાસે અહીં એક નિશાન છે, ત્યાં ચોટે છે, એટલે આપણે આ જે ભાગ છે કટિંગ કરવાનો છે. આને કહું જો હે એના જેટલા બારી દરવાજા હતા બધા ઘણી ઘણીને એક પછી એક બધા રેવલ કરી નાખ્યા છે. હવે આવી ગયા છે મેળી પર, એના દરવાજા જીજી ચોંટી ગયા એના એ હરખા કરી. હવે એવા ભેગા નિશાન દેખાય છે, તમે જોઈ શકો બધા. ને આ દરવાજો આ બધો અડેલો છે, અંધારામાં નથી દેખાતો, બાકી અહીં બધા નિશાન છે જ, એ બધા ઘાસવાના. ઉપર આમાં નથી, આ સાઈડ છે. હા, એને જે મને નોર્મલ નોર્મલ દેખાણી બધા ઘહી નાખ્યા હતા. હવે અહીંયા હંજવારીને બધું કાઢવાનું હોય, નીચે ચોખ્ખું કરવાનું બાકી છે. અમારી આ છોકરી મોબાઈલ લઈને મથે પણ એ કંઈ કરતી નથી. ધીયા બે આવી ગયા છે પ્લોટ એન્ડ ફોર વ્હીલનું ટાયર ધીયા કાઢી લીધું છે. બાકી આપણે મસ્ત દવા છાંટી દે એટલે બધું પીરું પડી ગયું છે. હવે આમાં કંઈ જાજુ રહ્યું નથી, એટલું તો હાલે. અને વરસાદ હમણાંથી બંધ છે, એટલે હવે આપણે અહીંયા મોટર ચાલુ કરવાની, હમણાં પાણી આવે એટલે. બાકી અહીંયા નાનીકડી આપણી લીંબુડી તમને દેખાતી છે આસોપાલવની બાજુમાં. બાકી અહીંયા જાળવા જો કે આપણે એને પાણી આજ પાઈ દેવું. હમણાં શટર ખોલ નાખી પહેલાં. કેમ તારને ટીંગાવું હે?
હા, ટીંગાવું છે.
ખોલી શટર નથી યાર, ટીંગાવાની કીએ હે. જોઈ કેટલી વાર ટીંગાઈ રહી હે.
મને ટીંગાતી હતી તને ઊંચું કરાવતું.
અત્યારે ઊંચું કરાવે તો હવે ટીંગાઈ જાય, હવે ઊંચું થઈ જાય, ટીંગાઈ જાય હરખી. ના ટીંગાઈ જાય, ટીંગાવું તો ના ટીંગાવું. હમણાં તો કહી દીધું ને ટીંગાવું હે.
અહીંયા પડી ફોર વ્હીલ, આ બધું ટ્રેક્ટર ને એવું બધું. હવે હમણાં કરી મોટર ચાલુ, મોટર કરી દીધી ચાલુ. ઓલી મોટરને હજી વાર છે. અને અહીંયા મસ્ત ફુવારો ફૂટે છે, પણ આનો ફુવારો નથી ફોડવાનો, એટલે ડાયરેક્ટ ભાડા બધે બંધ. પેલા થઈ ગયો ફુવારો બંધ. પ્રેશર એવડું જાજુ હોય કે મેળી પર પાણી જાય છે. આ રીતના દાટી દે એટલે પાણી બધું રોકાઈ જાય છે એમાં. એવી રીતના વાં એવું નથી થાય એમ, ત્યાં સીધો ફુવારો જ ફૂટશે. આનું પાણીનું થોડુંક પ્રેશર ખોલીને બાજુનો આસોપાલો પાવાનો છે અને આમાં તો એટલું જ રાખ દઉં, પછી પહેલાં આસોપાલો પાઈ દઉં. આસોપાલો પાઈ દીધો છે અને ભેગી આપણે ચીકુડી પાઈ દીધી. આ ઝાડવાને થોડીક વાર વાલ ખોલી જ નાખી એટલે પી જાય. આમ તો નોર્મલ પીવે છે. મેળી પર પહેલાં ટાંકી ભરાવા દઈ, પછી આનો વાલ ખોલશું. જાજી વાર નહીં લાગે, હમણાં ભરાઈ જાય ને ધીયા નવાઈ જાય, કે બરોબર નીચે જ બેઠી છે, ભલે બેઠી, એને કંઈ કેવું નથી આપણે. ઓટોમેટિક વરસાદનું પાણી અધરથી માનો એવી રીતના જ આવશે મોટરનું પાણી. ટાંકી સલકે ત્યારે. હા, છોકરા આવ્યા. આજે આપણે વાલ નથી ખોલેલો કે મેળી પછી નથી ભરાણી. ધીયા આજુબાજુ ક્યાંક રખડવા વહી ગઈ છે, એ હમણાં આવે. જો સામે રહી અને આ બે અહીંયા છે અને આમાં પાણી આવી ગયું એટલે આને ચાલુ કરી નાખી છે. અત્યારે ઝટકા મારશે બસ, હમણાં રેવલ થઈ ગયા પાછું કમ્પ્લીટ. થોડીક વાર ટાંકો ભરાઈ ગયા છે. છોકરીઓ રમે છે હેઠા બેઠા ત્યાં ટાંકી સલકી ગઈ ને વાલ આપણે ખોલ નાખ્યો અને પાણી બધું સામે ભરાય છે. પ્રેશર અત્યારે અહીંથી બધું આગળ ધક્કો મારે, નકરા પાણી બધું અહીંથી વયું આવે એવું છે. હમણાં આવવા જ માંડશે અમે. અત્યારે સામે ભરાવો કરે બધો ધક્કો મારી મારીને. એટલે ચીકુડી આપણી મસ્ત પી ગયા છે અને બાકી આ ઝાડવા બધા પી છે. હવે નારિયેલીની ટાંકોમાં ભરાય છે. છોકરીઓ વાર રમે છે. ફળ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. પી ગયા છે, પાણીમાં ભરાય છે. અને અમારી છોકરી અહીંયા ટીંગા વાટે રમત કરવા આવી છે. મૂકી દે હે, જાજી વાર નથી ચાલે એકથી, કે એને બીક લાગે વધારે વધારે વહી જાય તો. જો છોકરીઓએ રમત કરી લીધી છે. ઓલી બે વધારે જાય છે. એ નિકાલ,
મને કરો ને.
એ આપણે એવું ન રમવાનું. હે, એ ખટરો આવ્યો નથી પણ સામે નાખવા જાય છે ટાઈસે ની ના બદલાને બેલાનો ખટારો આવે. મકાન બનાવવા લાગે હવે. સારું સારું, બનાવો બનાવો. તમા આજ તો ટાંગી જ દેવી છે મેન્સી નતર. ના, એને ટાંગી જ દેવી હોય તો. આ મેન્સી જો પગ અધર થઈ ગયા જો. એની બેન એને ટાંગવા નથી દેતી, બહુ બીવે હે. અને આ બે ને મોટિયું ને કાંઈ દખ નથી. ઓલીને બહુ વાંધો આવે હે. જો ગઈ ગઈ. મૂકવું હોય તે આવ આવતી રહે.
આને અમારે મોઢું બહુ પડી જાય છે. હા, શું વાંધો આવે ને? હે, શું થાય છે? હા છોકરું, શું થાય છે? હા, એની બેનને જરી કઈ વાંધો આવવા નથી દેતી. એ કાંઈ બહુ રમત ન કરો ને, હવે પછી શટર બંધ કરવાનું, મારે જવું છે. બાયણે ગાડી બેલાની ઠલવાઈ છે, ખોટી બધી ઢહી જાય હે. તારે હજી ટીંગાવું, હજી હક નથી થયું તને? ચોટી ગયા. ઓલી વહી ગઈ એટલી વારમાં, નકર પાછી તને ટીંગાવા નહીં દે. ઓલા આરવીન બરાક આપણે ઘરે પૂગી ગયા ને હવે પાણા બધા વીણી લેવું. ખાઈ જાય આમાં નાગ બાપુ ગયો તો એમ કીએ હે, એટલે આપણા પાણા બધા અહીંથી હટાવી લઈએ. હવે પગમાં કીડી ચોટી ગઈ છે, ચડી ગઈ ને, હમણાં ફેરવી નાખીશું થોડીક વાર. હા, આપણે એલાજી વાળામાં પાવડો લેવા કે પગમાં ખીડક્યું કરડે હે, એટલે પાવડાથી કાંઈ ઘા વહી જાય હે, હાથમાં વાર લાગી જાય આપણા. ખોલ નાખી વાળો અહીંયા વાસળી, અને પછી બાયણે લઈ લેવું. પતરા હજી કાઢવાના પછી છે, હમણાં તો કંઈ કાઢવા નથી. અહીંયા આપણો પાવડો, અહીંયા ગા. એવું લાગે ગાને જ બાયણા કાઢી થોડીક વાર, એને જ બાંધ દે વાડી પર રહી. પાવડેથી પાણા ભેગા કરવા જાજીવાનું લાગે. હા, હવે અહીંયા બધે ભૂકો હતો એને બધા આવું થઈ ગયા. આજી છે એ લાદીના બટકાને એવું બધું એટલે એ નડે નહીં. અને આજી દેખાય એમાં આપણે કોચથી આપણે ઊંધા પાણા ઈટું ધડબી દેવું, એટલે હોલ બુરાઈ જાય, અંદર નાગ બાપા જેવું જવાનું ઉપાધિ નહીં. આમાંથી આપણે પાણા તે બધા લઈ લીધા, એ ઝીણો ઝીણો ભૂકો હે. આને થોડું થોડું આપણે આ બાજુ ખેંચી લઈએ કે આ ખાડો અને આ બધું રેવાલ થઈ જાય. આ બાજુ રહીએ તો વાંધો નહીં, કે આની ઉપર ટાયર નાખ દે એટલે રેવલ થઈ જાય ઠેઠ સુધી. પણ હમણાં નહીં, હમણાં ખાલી પાણા રેવલ કરીને ભાંગવા દેવાના બધાને. ગયું રેવલ બે બાજુ. અહીંથી આ બધું જે ઝીણું ઝીણું હતું એ બધું લઈને આપણે માગું નાખી દીધું. પછી હરવાર ધૂળ છેડા રાખશે ને બાકી નવરા થાય કોઈક દી તો ટાઈસ નાખી દેવું. હવે વાડામાં એટલે થઈ ગયા ને હજી આ પાણા ફેરવવા હે, પણ હમણાં નહીં. હવે પેલા ગાને બાયણે બાંધી લઉં, પછી આ ફેરવીશ. વાસળીને ગાને બેને આપણે બાયણે બાંધી દઈએ. ઓને લાંબો સોટિયો કરીને બાંધી, આને ટૂંકો કરી નાખ્યો. આને થોડીક વાર દરવાજાને બંધ કરી દઈ, ઠાલો થઈ ગયું બંધ. આ એમ છે અને ઓલી ન્યા રહે. અને આપણા પાણા વીણીને ક્યાંક સાઈડમાં ધક્કો મારી દઈ. ગાને વાસળીને આપણે બાયણે કાઢી નાખી. પાણા અહીંથી ચોખા કરતા હતા. ગા અમારા બા આગળ રમવા ગઈ છે થોડીક વાર. અને આપણને અહીંયા જડ્યું છે નાગનું બચ્ચું, યાની કે કણો. લઈ તાર માથું આગળ રાખ. આ હે નાગનો કણો, અને તું માથામાં માગી રાખ. આ હે નાગનો કણો, એની રીતે રહીએ છે. એને આપણે બતાવતા નથી ક્યું કે એની રીતે રેમાં રહી છે. વાસળી થોડીક સેટી દિયા તગડીને હમણાં. દિયા તું એનાથી સેટી રહી જાઓ, તું સેટી રહે.
હે
હું આ પાણા બધા જો આ રહ્યા ને અહીંથી આ બધા હટાવી નાખું ત્યારે.
કોણ
ઓલી ગાને જો બા આગળથી તગડી જા.
એ
જા, બી થોડીક બીવરાવતી એટલે બાથી આગી રહી. અને બાને એક લાકડી દઈ દે નાની. મોટા મોટા હતા એ બધા આપણે હટાવી નાખ્યા અને અહીંયા આપણે લેવા આવ્યા છે નાનકડો ઘણ. આપણે ઓલો હોલમાં બુરવા કોઈ નથી જડતી અને જે છે એમાં મજા નથી આવે એમ, ક્યોંકિ એ નાની પડે. હા, એટલે હવે પાણા જે મોટા મોટા હતા એ બધા લઈ લીધા, નાના પાણા રહેવા દીધા હે, ક્યોંકિ વાસળી આગળ રમવા એને કાં છોડી એલા. હા તો મૂક દે, વાસળીને છૂટી મૂકી દીધી હે. અને અહીંયા ગા હાલાય તું આગીને રે, ન્યા નથી જવાનું તારે. હાલ હાલ આમ. ગાને જ વાસળી હેરાન કરતી એટલે એને પાછી આપણે બાંધવી પડી. એટલે ગા અહીંયા જ છે અને વાસળીને પાછી હતી ને અહીંયા બાંધી દીધી છે, ક્યોંકિ બહુ ગાને હેરાન કરતી હતી. અને આપણે લેવાય ઘણ અને પાણો કાઢવાનો અને વાં આપણે હોલ બૂર દીધા છે બધા કમ્પ્લીટ કરીને. પાણો આપણને વાસળીને પગને અને આપણા ટ્રેક્ટરને નાખવામાં વાંધો આવતો હતો એટલે આપણે કાઢી હવે અને કાઢીને સાઈડમાં જવા દેવું, ક્યોંકિ વૈસે બી નડતર જ છે. આપણે થઈ ગયા છે હવે બધી બાજુથી નવરા. અત્યારે અહીંયા મારે દે તાળું અને આપણે ચડવાનું છે તાંભલે. પંચાયતનો લેપ કેદુનો બંધ છે, મેં પંદર દીથી લખાવેલું છે પણ કોઈ નવરા જ નથી થતા, બીજા એરિયામાં બંધ છે. એટલે આજ વરસાદ નથી, સુકાઈ ગયેલું છે કમ્પ્લીટ, તો આપણે હાથે જ કરી નાખી. અહીંયા આપણી ગા વાસળી, આ તાંભલો જેની એક આ લેપ બંધ છે અને બીજો એક આપણે ઓલા ઘર બાયણે એ બંધ છે, એના કનેક્શન હાંધવાના છે. એક આની અંદર છે, એ તો જોવું જો ખોલીને શું થાય. આપણે બધું કરી નાખ્યું છે કમ્પ્લીટ, પંચાયતના શેડા બેડા બધાય, અને આપણા ઘરના શેડા તૂટી ગયા એવા હતા, એમાંય ઝટકા આવતા હતા, એ કરી નાખ્યું આવી જાય. હવે ગાયું લઈ લે અંદર. અહીંયા હે ગા, એને લઈ લે અંદર. અહીં કરી દીધું કમ્પ્લીટ અને ભેગા આના તારે હાંધી નાખ્યા હરખાથી. હાલે શું દખ છે તારા? હે, આનું શીંગડું બહુ ધારવાળું છે આ. તો તું લઈ લે ને, વાસળીને લઈ લીધા અંદર. ઓને ન્યા સાંયે બાંધી અને અહીં બાંધી દીધી. હવે આને દીધી પાણી, એટલે એ મસ્ત તૈરસી થઈ કયું નહીં. હાલે અહીંયા આવ, હાલા નથી પીવું પાણી એના. એ પાછા પ્લોટે બેલાની ગાડી ઠલવાઈ ગઈ છે. અડધા અહીં ઢગલો કર્યો, અડધા વા. અને આ જે ભાગ રહ્યો એમાં બનશે મકાન. અને આપણે વાયલા જઈ શટર ખોલવાનું છે અંદર, થોડુંક જોવાની આપણે એક વસ્તુ ગોતવાની છે. આપણે ઘણું ગોઈતું પણ આ એક જ છેડો હજી આપણી પાસે પડ્યા તો છે, આપણને પાકું યાદ છે પણ જડતા નથી અહીંયા. એટલે મેળી પર ટ્રાય કરી લઈએ અને પછી ઘરે ગોતશું. મગજમાંથી અત્યારે નીકળી ગયું છે ક્યાં પડ્યા હવે. જે હારા હારા બે ચાર છે એ બધા આપણે જોઈ છે. અને પછી હજી ઘરે માળિયામાં ચડવાનું છે. અત્યારે ફટાફટ શટર બંધ કરી દઈ, આમાં ગોતી લઈ જોઈ કે કોઈ તો લોખંડના બોલ બોલમાં.
બાકી જ્યાં ડટી પડી છે આપણી આ
રૂપા.
ઘરે ઉપયોગ કરવા. મેળાયો ને આપણે ઘરે આવેલા જઈ ત્યાં ગોતી જવું. હવે આપણે કાઢીશું હોન્ડાને બાયણે ને જવાનું છે આપણે દવાખાને બતાવવા માટે. નોર્મલ જ છે, બહુ જાજુ નથી બતાવવા જેવું કાંઈ. તો થોડું ઘણું આપણે ઉધરસ બુધરસ આવે તો ચેક કરાવતા આવી કમ્પ્લીટ દવાખાના. એટલે ફટાફટ કાઢી હોન્ડા અને આયલા જઈ સિવિલમાં અને બતાવી દઈ કમ્પ્લીટ કરીને. આપણે હોસ્પિટલે બતાવી દીધું છે, નવરા થઈ ગયા છે ને અહીંથી નીકળી. બહુ જાજી વાર લાગી નહીં કે આપણે જતા ટ્રાફિક કાંઈ હતું નહીં, આપણે એક્ઝેક્ટ ટાઈમે આવ્યા હતા. એટલે ગાડી ફટાફટ કાઢી નીકળી ઘરે અને પછી આજના બ્લોગનું આપણે કરી દેવું એન્ડ ઘરે પોગીને. આપણે દવાખાનેથી પાછા આવી આવ્યા છે કમ્પ્લીટ કરીને. અહીંયા સવારે આપણે બધા પાણા વાણા વીણી લીધા હતા. હવે એટલે જે વાડામાં અને દોરાવી દઈ અને આજના બ્લોગનો આપણે અહીંયા જ એન્ડ કરી દેવું. એટલે ફરી પાછા મળશું એક બ્લોગમાં.